ચૈત્રી નવરાત્રીના ગરબા હવે અંતિમ દિવસોમાં પ્રવેશી ચૂક્યા છે, જે રવિવાર સંપન્ન બનશે. ત્યારે પાટણ શહેરના પ્રજાપતિ પરિવાર દ્વારા પુત્રની પ્રાપ્તિને લઈને એક મહિના સુધી હરખના માતાજીના ગરબા યોજાઈ રહ્યા છે. પાટણ શહેરના ખોખરવાડા વિસ્તારમાં આવેલી રામશેરી ખાતે અરવિંદભાઈ માધવલાલ પ્રજાપતિ, જીતુભાઈ નટવરલાલ પ્રજાપતિ દ્વારા આખા ચૈત્ર માસ નવરાત્રીના માતાજીના હરખના ગરબા શ્રી અંબાજી માતાજીના નીકળીને વેરાઈ માતા નાગર લીમડી ઓળવવામાં આવે છે. જ્યારે ગરબા ભક્તિ સંગીતના સુરો વચ્ચે મોડી રાત સુધી પ્રજાપતિ પરિવારજનો રાસ ગરબાની રમઝટ બોલાવી પોતાની બાધા માનતાના આયોજિત ચૈત્રી નવરાત્રીના આખો માસના માતાજીના ગુણગાન ગાઈને ધન્યતા અનુભવી રહ્યા છે.
રોજે આ ખોખરવાડા વિસ્તારની અંદર રામશેરીમાં જે ગરબાનું આયોજન કરાયું છે 30 દિવસ માટે, તો તમે એના માટે શું કહેશો?
આ છે અમારો મહિનાનો ગરબાનો પર્વ હોય છે, જે ફાગણ વદ અમાસ અને ચૈત્ર વદ અમાસના દિવસે પૂર્ણ થાય છે. આ અમારો એક મહિનાનો પર્વ હોય છે, જેમાં દરેક છોકરા હોય છે એ છોકરાના ગરબા કાઢવામાં આવે છે. જ્યાં સુધી આ ગરબા ન નીકળે ત્યાં સુધી છોકરાના લગ્ન થતા નથી.
અને આ ગરબાની અંદર શું આયોજન, 30 દિવસ માટે શું આયોજન કરવામાં આવે છે?
આ ગરબાના આયોજનમાં હોય છે કે સગા સંબંધીઓ હોય છે એ દરેક પોતાની સંપત્તિ પ્રમાણે લાણી લાવે છે અને અમારે વળતી લાણી સામે આપવામાં આવે છે.
અને આજે અહીંયા કેટલા ગરબાઓ હશે?
આજે અહીંયા અમારે 5 ગરબા છે.
અને આ ગરબાનું જે કહેવાય ઉત્થાપન કે વિસર્જન કે તમે કઈ રીતે કરશો?
આ છે અમારે કાલે છે અમાવાસા છે, તે કાલે એનો ગરબાનો છેલ્લો દિવસ છે, જે એને અમારે માતાજીના મંદિરે ત્યાં મૂકવા જવાનો હોય છે.
અમારે આ ગરબા એક મહિનાનું કરવટું હોય છે. અમે નડિયાવાળા તરફથી અમારે છોકરાને લગ્ન પહેલાં અમારે આ ગરબા કાઢવા પડે છે અને એક મહિનાનો અમે ઉત્સવ મનાવીએ છીએ અને આજુબાજુથી તેથી તેમજ અમારા કુટુંબના સભ્યો તેમજ આજુબાજુના બધા આવી અને અમે આ આનંદ ઉત્સવ મનાવીએ છીએ. એક મહિના પૂરતા અમે ગરબા કાઢીએ છીએ અને માતાજીના નામની અહીંયા અમે એમની પ્રાર્થના કરી અને બધા રમી અને આનંદ ઉત્સવ કરીએ છીએ.
બરાબર. તમારું નામ ને પરિચય?
અરવિંદ કુમાર માધવલાલ પ્રજાપતિ તેમજ જીતેન્દ્ર કુમાર નટવરલાલ પ્રજાપતિ બંનેના અમારા મજિયારા અહીંયા ગરબા 5 ગરબા કાઢ્યા છે.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.